નમસ્કાર મિત્રો, અત્યારે અમે આ વનની અંદર આવ્યા છે. હવે માંડવનું વન છે, એક તપની ભૂમિ છે. તમે જોઈ શકો છો, અહીંયા એક અલોપિયો વીરડો કરી અને એક પવિત્ર સ્થળ છે. જો તમારે ત્યાં આવવું હોય તો સામે એક ટેકરો દેખાય છે, ત્યાંથી લઈ અને આ બાજુથી સામે બે ટેકરાવાળો એક પહાડ છે, ત્યાંથી વચમાં એક નાલું છે અને જ્યાંથી પાણીનો એક પ્રવાહ પસાર થાય છે. ત્યાંથી તમે આગળ જાઓ એટલે બીજો એક પહાડ આવે છે અને એની વચ્ચે જે પહાડ છે ત્યાં અલોપિયો વીરડો આવેલો છે. આ અલોપિયો વીરડો એવો અલૌકિક જગ્યા છે કે તમે અહીં આવો અને બધા આજુબાજુમાં તમે જોવો છો પહાડ હરખા લાગે, એટલે તમને અંદાજ ન કરી શકો કયા પહાડમાં એ છે. એ તમે જોઈ શકો છો અલોપિયો વીરડો છે. નાનકડી એક ગુફા છે, એની અંદર નિર્મળ નિર્મળ પાણી છે. એ પાણી કોઈ દિવસ સુકાતું નથી, એ ચાહે ચોમાસું હોય, ઉનાળો હોય કે શિયાળો હોય. અને અહીંના માલધારીઓ મોટાભાગે ત્યાં પાણી પીવા માટે જતા હોય છે. આ પવિત્ર માંડવની જગ્યા જ્યાં ઘણા બધા ઋષિમુનિઓએ એમ કહેવાય તપ કરેલું અને આ એવી એક જગ્યા જ્યાં તમારું મન ઓટોમેટિક એક શાંતિનો અનુભવ કરે છે. તો એવી પવિત્ર જગ્યા ઉપર અમે પધાર્યા છીએ. અમારે શાંતિરામ બાપુ અને એમના થકી આ અલોપિયા વીરડાના દર્શન થયા. જય માતાજી, જય મહાદેવ. આ અલોપિયો વીરડો છે મિત્રો. આ જે વીરડો છે એનું પાણી ક્યારે પણ સુકાતું નથી. માંડવના આ વીરડો આવેલો છે અને એના દર્શને અમે આવ્યા છે. પહાડી વિસ્તારની અંદર તમે જોઈ શકો છો, નાનકડી એવી ગુફા છે અને એની અંદર આ વીરડો આવેલો છે. જય માતાજી, જય મહાદેવ, જય સિયારામ. આજરોજ માંડવના વનમાં રાત્રિ નિવાસ અને પ્રસાદનું પણ આયોજન છે. અમારે શાંતિરામ બાપુ, વિનોદભાઈ મિસ્ત્રી, પ્રવીણભાઈ જાંબુકિયા, મનીષભાઈ અત્યારે માંડવના વનમાં રાત્રિ નિવાસ નિમિત્તે બધાય બાપુની જે હનુમાન ગુફા છે ત્યાં પધાર્યા છે. સરસ મજાની રસોઈ અને
મુક્ત રહેવા એટલે લાગ્યા જ કરે.
જય સિયારામ.
જય સિયારામ.